બસ ક્યારે આવશે યાર?
આવી જશે, આવી જશે. હજી સુધી તો કંઈ જ નથી દેખાઈ રહ્યું.
શે. ઓ.
હે સંગીતા, તું અહીંયા શું કરે છે?
એ હું મમતા આજે મુંબઈ જવાની છે ને, એટલે હું અહીંયા મળવા આવી છું.
રીટાને તે જોઈ કે શું?
ના, એ તો સવારથી મળી જ નથી. તમે અહીંયા શું કરો છો જોસેફ અંકલ?
મેં મારી દીકરીને શહેર મોકલી ભણવા માટે. ભણવાનું ગયું ખાડામાં, લવ બહુના ચક્કરમાં પડી ગઈ છે. આવા દો રીટાને, હું અહીંયા જ બેસીને એની રાહ જોઉં છું. મારી નજરથી બચીને ક્યાં જશે?
ઓય શંભુ, હવે તો ચાર વાગવા આવ્યા યાર. આ બસ તો હજુ સુધી નથી આવી. ચલ યાર, ઘરે જ પાછા ચાલ્યા જઈએ.
રાજેન્દ્ર, મારા પૈસાની બાબતમાં તો તું જાણે છે ને, ગમે તે રીતે આ નાટક કરી લેત તો.
પણ હજુ સુધી બસ આવી નથી. જંગલ પાર કરતા કરતા તો અંધારું થઈ જશે. આવામાં જવું તો બિલકુલ નકામું છે.
હા, બસ આવી ગઈ.
અરે હા યાર, તારી કિસ્મત આજે જોરમાં છે હો શંભુ. આવી ગઈ બસ.
એ રાકા, કેમ છે લે તું? સડી સડીને મરીશ તું સો વર્ષ સુધી. હમણાં તને યાદ કર્યો.
કયો છે તારી બાયડી દેખાતી નથી?
અરે મને તારી નજરની ખબર છે, એટલે જોઈને પેલા ઘરે મૂકી આવ્યો.
અરે હજી કોઈ છે કે?
કાગડો.
હાલો હાલો હાલો,
જાને પોતાનું કામ કર.
મળીશું રે તને જલ્દીથી હો. એ મુંબઈ થી આવ્યો મારો દોસ્ત, દોસ્તને સલામ કરો, રાત્રે ખાઓ પીઓ, દિવસે આરામ કરો. મુંબઈ થી આવ્યો મારો દોસ્ત.
અરે લે, આવી ગયો તારો બસ.
હમ ઓ હમ ચલો, બસ તો આવી ગઈ. ઓય રોકો, બસ રોકો, ઓય રોકો,
અલ્યા રોક રોક રોક.
હું નીકળું છું.
હા ભલે ભાઈ, આવજે, તારો ધ્યાન રાખજે. ચાલ
હા, તમે પણ તમારું ધ્યાન રાખજો.
એ હાલો હાલો હાલો, જલ્દી હાલો. એ રામો, કેમ છે તું?
ઠીક છું ભાઈ.
અલે હેડ ને જલ્દી.
હા ચલો, હવે જલ્દી બેંગલુરુ પહોંચી જઈશ.
Ticket ticket.
એક ટિકિટ તીરથ ગામની દેજો ને.
<laughs> હા બસ તીરથગામ નથી જતી રે ભાઈ, બોલે તો હંસા ગામ છોડી દેશે.
હંસા જાય છે તો તીરથ ગામ કેવી રીતે જાઉં?
હંસા સ્ટોપ પર ઉતરવાનું, ત્યાંથી ઘણી બધી બસો જાય છે. ત્યાં કોઈ પણ એક બસમાં ચડી જાઓ, ત્યાં પહોંચી જશો.
ઠીક છે, તો હંસાની એક ટિકિટ આપી દો.
હા ઠીક છે. હંસા સુટ્ટા બાદમાં આપું છું. હા.
ઠીક છે, ચાલશે.
આગળ સવારી છે, આગળ સવારી છે. ચલો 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 ચલો, ચડવા માંડો, ચડવા માંડો, આરામથી આરામથી, બહુ જગ્યા છે.
સંભાળીને જજે, હા, પોતાનું ધ્યાન રાખજે.
ઠીક છે પિતાજી, નીકળું છું.
હા, હાલો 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 હાલો, હા હાલો.
ચાલ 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 ચાલ.
પહોંચીને ખબર કરી દેજે.
હા, આવજો.
એ.